જિલ્લાના વાંસદા તાલુકાના સિણધઈ ગામે Khajurbhai આવ્યા છે અને અહીં પંદર દિવસ માટે નિવાસ કરવા કરવા રહ્યા છે, ત્યારે ગામમાં તેઓ નવા ઘર બનાવવાની કામગીરીમાં વ્યસ્ત છે. આ દરમિયાન Khajurbhai એ સ્થાનિક લોકો સાથે રાત્રિ ભોજન પણ કરી લીધો હતો. આ રાત્રિ ભોજનનો વિડીયો સોશિયલ મીડિયામાં સામે આવ્યો છે અને લોકોએ તેને ખૂબ જ રસપ્રદ માનીને શેર કર્યો છે. ગામના લોકોને Khajurbhai ની હાજરી અને ગામની કામગીરીમાં જોડાવાની પ્રવૃત્તિ જોઈને આનંદ થયો છે. Khajurbhai એ ગામના લોકો સાથે વાતચીત કરી અને સ્થાનિક સમસ્યાઓ અને જરૂરિયાતો વિશે ચર્ચા કરી. વિડીયો પરથી જોવા મળે છે કે Khajurbhai સામાન્ય રીતે સ્થાનિક લોકો સાથે એકદમ સાદગીથી મળે છે અને ગામના લોકોની લોકોથી અભિપ્રાય લેતા રહે છે. તેઓના પંદર દિવસના નિવાસ દરમિયાન આ પ્રકારના સામાજિક અને કાર્યાત્મક કાર્ય સતત ચાલતા રહે તેવી અપેક્ષા છે. આ ઘટના વાંસદા તાલુકાના લોકો માટે મહત્વપૂર્ણ બની ગઈ છે અને લોકોએ Khajurbhai ના ઇતિહાસ અને સેવા વિશે ઉત્સાહ દાખવ્યો છે.